યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી અને સ્વાદિષ્ટ રેસિપી સાથે. તો આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ khaman dhokla recipe. એકદમ સરસ વઘાર કરવાનો છે. ઘરે આપણે બહારથી તૈયાર ખમણ ઢોકળા લઈ લીધા છે અને એકદમ સરસ કટ કરી લીધા છે. હવે લઈ લીધું છે મોટું બકરિયું ને એકદમ સરસ ગરમ થવા દેશું, તેમાં નાખશું તેલ. અહીંયા તમારે ઢોકળી ફેરવવા માટે મોટું જ થામ લેવાનું છે, જેથી ઢોકળી આપણી ભૂકો ન થાય ને એકદમ સરસ ફેરવાઈ જાય. તો અહીંયા તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું, ત્યારબાદ નાખી છે રાઈ. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું એટલે કાચી ન રહે આપણી રાઈ. ત્યારબાદ લીધા છે લીમડાના પાન, મીઠા લીમડાના પાન અહીંયા લીધા છે. જેમ વધારે નાખશો ને એમ વધારે એટલી સ્વાદિષ્ટ બનશે આપણી ઢોકળી. હવે લીધી છે ખાંડ. ખાંડથી છે ને એકદમ સરસ મીઠાશ આવી જાય છે ઢોકળીમાં ને એકદમ સ્વાદિષ્ટ લાગે છે આપણી ઢોકળી. તો હવે કરી લેશું મિક્સ. તો એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણી ખાંડ ઓગળે ને એટલી જ વાર ફેરવવાની છે આપણી ઢોકળીને. તો બધી બાજુ આપણી એકદમ સરસ છે ને રાઈ અને ખાંડ મિક્સ થઈ જાય. તો તૈયાર છે આપણી એકદમ સ્વાદિષ્ટ ઢોકળી વઘારવાની રીત. આ રીતે બનાવશો ઢોકળી, તમે વઘારશો તો એકદમ ટેસ્ટી બનશે બહાર જેવી જ ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, કરી દેજો, શેર કરી દેજો, એટલે બીજા બહેનો પણ આ રીતે વઘાર કરી શકે. અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ અને અવનવી રેસિપી તમારા સુધી મળતી રહે. આ રીત છે ને એકદમ સરળ રીતે છે ને ફક્ત 2 મિનિટમાં જ તમે ઢોકળીનો વઘાર કરી શકો છો. તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ khaman dhokla. Like, share અને સબસ્ક્રાઈબ.